નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું લખુ મરવેન. આજે આપણે જોઈએ મગફળીના દાણાને કયો પટ મારવો. તો આજે આપણે જોઈ રહ્યા છો, આ છે થાયોમેથેક્ઝાઇમ, જો 30% છે, જે મગફળીના દાણાને પટ આપવાથી જે મૂંડા નથી આવતા. જે મૂંડાનો પ્રશ્ન બહુ રહે છે. તો આપ જોઈ શકો છો, મગફળીના દાણાને આ દવાનો પટ આપવાથી 80-90 દિવસ લગી મૂંડા આવતા નથી મગફળીમાં. તો 80-90 દિવસે મગફળી પાકી જતી હોય છે. તો આપ જોઈ શકો છો, આ મગફળીનું બિયારણ છે, એમાં આપણે આ થાયોમેથેક્ઝાઇમનો પોટ આપીએ છીએ. તો આવી રીતે પોટ આપવાથી મૂંડા નથી આવતા. આ છે થાયોમેથેક્ઝાઇમ. આ 20 કિલોની અંદર 70 mlનું પ્રમાણ છે, જે 20 કિલોની અંદર 70 ml નાખવાથી મૂંડા નથી આવતા. જે મગફળી પાકે ત્યાં લગીન મૂંડા નથી આવતા. તો આપ જોઈ શકો છો, આ પટ મારવાનો આવી રીતે સરખી રીતે લાગી જાય એવી રીતે પટ મારવો. તો તમે પણ ખેડૂત ભાઈઓ, તમે પણ કઈ દવાનો પટ મારો છો તે અમને જરૂરથી જણાવજો. તો અમે તો આ થાયોમેથી જેમનો પટ મારવાથી સારું રિઝલ્ટ આવે છે. તો તમે પણ કોમેન્ટમાં જણાવજો તમે કઈ દવાનો પટ મારો છો. આવી રીતે સરખી રીતે પટ લાગી જાય ત્યાર પછી થોડી વાર સુકાવા દેવાના છે. આને થોડું ભેજ આવી જાય છે દાણામાં, દવાનો ભેજ, એ થોડીક વાર સુકાવા દેવાનો છે. તમે પણ જરૂર જણાવજો કોમેન્ટમાં તમે કઈ દવાનો પોટ મારો છો. આવી રીતે સૂકી જાય ત્યાર પછી આ છે મૂળ, જે મૂળમાં કાળી ફૂગ આવતી હોય, જે 30 દિવસથી 45 દિવસ વચ્ચે કાળી ફૂગ આવે છે મૂળમાં, આ તેના માટે છે. આ છે ક્લોરોથાઇરોનિયન 75%, જે આ દવાનો પટ મારવાથી જે કાળી ફૂગ આવે છે મૂળમાં, આપને ખ્યાલ જ હશે કે 30થી 45 દિવસ વચ્ચે બહુ સુકાય છે છોડ, જે કાળી ફૂગના લીધે. તો આનો પટ મારવાથી મગફળીનો છોડ નથી સુકાતો. તો તમે પણ આ ફૂગનાશકમાં કઈ દવા મારો છો તે પણ જણાવજો અમને કોમેન્ટમાં. તો આ છે ફૂગ, કાળી ફૂગનો. આ સુકાઈ જાય પછી આવી રીતે પોટ મારવાથી આ પાવડર આવે, આવી રીતે પોટ મારી દેવાનો છે. આનું પ્રમાણ છે 20 કિલોની અંદર 50 ગ્રામ.
જે 20 કિલોની અંદર 50 ગ્રામનો પટ મારવાનો છે આનો. આવી રીતે સુકાઈ ગઈ કમ્પ્લીટ, પછી પટ મારી દીધો તો આ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણે હવે જો આ ડીઓપી ખાતર છે, ડીઓપી ખાતરની અંદર આપણે 90% સલ્ફર આવે છે, ફાડા સલ્ફર, તે મિક્સ કરેલું છે. અને આ બાજુ નાખીએ છીએ આપણે મગફળીના દાણા. તો મગફળીના નાના 16 ગુંઠાની અંદર અમે 35થી 40 કિલો વચ્ચે નાખીએ છીએ. તો તમે કેટલા નાખો છો, કયું ખાતર આપો છો તે પણ અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. તો 35-40 કિલો 16 ગુંઠાની વીઘા, 16 ગુંઠામાં એક વીઘો અમારે છે, તો 35થી 40 કિલો મગફળીનું બિયારણ નાખવાનું છે. જે અમે નવની જારીએ વાવીએ છીએ, એ નવની જારીએ વાવેતર કરીએ છીએ. જે બિયારણ છે 24 નંબર. તો આપ જોઈ શકો છો નવની જારીએ વાવેતર કરીએ છીએ. તો તમે પણ કોમેન્ટમાં જરૂર જણાવજો કેટલીની જારીએ વાવેતર કરો છો, કયું ખાતર આપો છો. અને આ વિડીયો જો સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો જરૂર. તો આપ જોઈ રહ્યા છો જે આ છે 24 નંબર મગફળીનું વાવેતર. જય જવાન, જય કિસાન.